ફોરેસ્ટની જમીન બાબતમાં ફોરેસ્ટ અધિકારીઓ પર હુમલો કરવામાં આવ્યો છે, જ્યાં મોટા પ્રમાણમાં પોલીસ કર્મચારીઓ એ ઘવાયા હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા. સમાચાર Ambaji થી સામે આવી રહ્યા છે કે જ્યાં ગત મોડી રાત્રે પોલીસ અને ફોરેસ્ટ વિભાગના અધિકારી પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. ફોરેસ્ટ વિભાગની જમીન કે જેના ઉપર કોઈ કબજો કર્યો હતો તે ખાલી કરાવવા જતા ફોરેસ્ટ વિભાગના અધિકારી પર પહેલા પથ્થરમારો કરવામાં આવ્યો છે, જે Ambaji નજીક ગબ્બર રોડ પર પથ્થરમારાની ઘટના જે છે તે સામે આવી હતી. ફોરેસ્ટની જમીન બાબતમાં ફોરેસ્ટ અધિકારીઓ પર હુમલો કરવામાં આવ્યો છે. ફોરેસ્ટ અધિકારી ઉપર હુમલા બાદ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. તો બીજી તરફ વાત કરવામાં આવે તો પોલીસ કર્મચારીઓને પણ પથ્થરો જે છે તે માર મારવામાં આવ્યો છે, પથ્થરો એમના પર ફેંકવામાં આવ્યા હતા. એક અધિકારીને તીર વાગતા તે બેભાન થયા હતા, તેમને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. પથ્થરમારામાં ઇજાગ્રસ્ત તમામ પોલીસ કર્મચારીઓને હાલ હોસ્પિટલ ખાતે દાખલ કરી દેવામાં આવ્યા છે. લોહી લુહાણ હાલતમાં Ambaji સિવિલ હોસ્પિટલ ખાતે તમામ પોલીસ કર્મચારીઓને લઈ આવવામાં આવ્યા, જ્યાં મોટા પ્રમાણમાં પોલીસ કર્મચારીઓ એ ઘવાયા હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા. પોલીસ અને ફોરેસ્ટની ગાડીઓ સળગાવવામાં આવી હોવાનો આરોપ લાગ્યો છે. તો સાથે જ વાત કરીએ તો ફોરેસ્ટ અને પોલીસના 43 જેટલા અધિકારીઓ જે છે તે ઘાયલ થયા છે. 4 સરકારી વાહનોને ભારે નુકસાન કરવામાં આવ્યું છે. આગ ચંપી પણ કરવામાં આવી હતી. 9 અતિ ઇજાગ્રસ્તોને પાલનપુર ખાતે રિફર કરી દેવામાં આવ્યા છે કે જેની હાલત નાજુક જોવા મળી રહી છે. જિલ્લા કલેક્ટર Ambaji સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા, જ્યાં એ સારવાર લઈ રહેલા તમામ પોલીસ કર્મચારીઓની એ સંભાળ લીધી હતી. એમને પૂછપરછ કરી હતી કે શું આખી ઘટના બની હતી, હાલચાલ પૂછ્યા છે. એ તમામે તમામ લોકોને આરામ કરવા માટેની વાત મિહિર પટેલ છે તે કરી રહ્યા છે. ત્યારે પોલીસ અને ફોરેસ્ટ વિભાગની ગાડીઓ એ સળગાવવામાં આવી છે. માંડ માંડ કરી અને પોતાનો જીવ બચાવીને ત્યાંથી પોલીસના અધિકારીઓ અને ફોરેસ્ટના અધિકારીઓ જે છે તે ભાગ્યા હોવાનો ખુલાસો અત્યારે થઈ રહ્યો છે. અને ત્યાં મોટા પ્રમાણમાં પથ્થરો હતા અને પથ્થરો એ આમને સામને ફેંકવામાં આવ્યા હતા અને જેમાં કેટલાય પોલીસ કર્મચારીઓ ઘવાયા હોવાની વાત સામે આવી રહી છે. ત્યારે આખી ઘટનાને લઈને કલેક્ટર ત્યાં પહોંચ્યા હતા, એમની પ્રતિક્રિયાઓ શું આવી રહી છે સામે સાંભળીએ એમને.
દાંતા તાલુકાના પાડલિયા ગામે, કે જે Ambaji થી આશરે 12 કિલોમીટર દૂર આવેલું છે, ત્યાં સર્વે નંબર 9 કે જે ફોરેસ્ટ વિભાગની જગ્યા છે, ત્યાં સવારે 8:30 વાગે અંદાજિત નર્સરી અને પ્લાન્ટેશનની કામગીરી ચાલી રહી હતી.
ફોરેસ્ટ વિભાગની સાથે સાથે પોલીસ અને રેવન્યુ ડિપાર્ટમેન્ટના લોકો પણ તેમની સાથે હતા. અંદાજિત 2:30 વાગ્યાના સમયગાળે 500 કરતા પણ વધારે જે લોકોનું ટોળું છે, તેમને એક પૂર્વ આયોજિત રીતે કહી શકાય તેવો પથ્થર, ગોફણ અને તીર કામઠાથી હુમલો કર્યો છે. આ જે હુમલો થયો એમાં ફોરેસ્ટ વિભાગ, પોલીસ વિભાગ અને રેવન્યુ એડમિનિસ્ટ્રેશનના અંદાજિત 47 જેટલા અધિકારીઓ અને કર્મચારીઓને ઈજા થવા પામી છે, જેમાંથી 45 જે આપણા અધિકારી કર્મચારીઓ હતા કે જે ઈજાગ્રસ્ત થયા હતા, તેમને અહીંયા Ambaji સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા અને એમાંથી વધુ સારવાર માટે 9 જણાને હાલમાં પાલનપુર ખાતે રિફર કરેલા છે અને 2 અધિકારીઓને સીધા જ પાલનપુર ખાતે અત્યારે સારવાર લઈ રહ્યા છે. તમામ જે ઘાયલ કર્મચારીઓ છે, અધિકારીઓ છે, એ હાલમાં સારવાર હેઠળ છે અને તમામની જે હાલત છે, તમામની જે પરિસ્થિતિ છે એ હાલમાં સ્ટેબલ છે. પોલીસ વિભાગ દ્વારા હાલમાં એફઆઈઆર જે નોંધવાની કાર્યવાહી ચાલુમાં છે અને આ સંદર્ભમાં પોલીસ વિભાગ દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.